નમસ્કાર khedut mitra, આજે તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ આપણે દસાડા તાલુકાના વડગામે આવ્યા છીએ. તો અમારી સાથે અમારા ડિસ્ટ્રીબ્યુટર શિવ એગ્રો સેન્ટર વડગામથી વાસુભાઈ, અને શું નામ આપનું?
રાઠોડ રમેશભાઈ કનુભાઈ, વડગામ.
રમેશભાઈ, તમે આ ચણાનો મોલ આટલો સારો છે તો એના પાછળનું કારણ શું?
મેગા કીટ પ્લસ વાયુ એનો હમ
મેગાકીટ પ્લસ. મેગાકીટ પ્લસ તમે વાપરી અને જે નથી વાપરી એમાં ને એમાં શું તમને ડિફરન્ટ લાગ્યું?
ઘણો ડિફરન્સ દેખાય,
કેટલા ટકા ડિફરન્ટ કહીએ?
પચાસ ટકા.
પચાસ ટકા. તો khedut mitra, તમે જોઈ શકો છો કે મેગાકીટ પ્લસ જે ચણામાં વાપરેલું છે તો ચણાની ગ્રીનરી, એની હાઇટ, ગ્રોથ એટલો જબરજસ્ત છે કે તમને મોલ જોવો ગમે કે પચાસ દિવસના ચણા છે અને બાજુના જ ખેતરમાં મેગા કીટ વાપરેલી નથી, તો તમે એમાંય જોઈ શકો છો કે ચાસમાં જગ્યા પણ ઘણી બધી દેખાય છે, ગ્રોથ પણ મીડિયમ છે અને આ ચણામાં ગ્રોથ એકદમ ભરાવા માંડ્યો છે અને ચાસ પણ હવે ભરાવા માંડ્યા છે. તો વાસુભાઈ, તમે મેગા કીટ આ વખત ઘણી બધી સેલ કરી છે, તો મેગા કીટનું તમે શું રિઝલ્ટ કહેશો?
અમારે અમારી દુકાનેથી અમે બારસો બેગ વેચેલી છે મેગા કીટ પ્લસની, અને કોઈ પણ ખેડૂત એવો હજુ સુધી નહીં આવ્યો કે જેને એવું કીધું હોય કે મને રિઝલ્ટ બરોબર ના મળ્યું અથવા તો ના મજા આવી. એ બીજા દર વખતે જ્યારે જ્યારે આવે ત્યારે ત્યારે બીજા બે ખેડૂતને, પાંચ ખેડૂતને કહીને આવે, એને જોડે લાવે કે ભાઈ આ મેં વાપર્યું છે ને સરસ રિઝલ્ટ છે, તમે આને વાપરો. બીજી એમની પ્રોડક્ટ આવશે ચણિયામાં વાપરવા માટે, સ્પ્રે કરવા માટે મેઘા પાવર, એનાય બહુ સારા રિઝલ્ટ છે. છેલ્લા દસ વર્ષથી અમે ચણિયાના પાકમાં અને જીરુના પાકમાં મેઘા પાવર વેચીએ.
બરાબર વાસુભાઈ. તો રમેશભાઈ, તમે શું કહેશો મેગા કીટનું રિઝલ્ટ આ વખત?
બહુ સરસ છે. મેં તો કપાસમાં, જીરામાં, બધામાં વાપર્યો.
બધામાં વાપરી છે, બરાબર. તો khedut mitra, મેગા કીટ પ્લસનું રિઝલ્ટ તમારા ખેતરમાં લેવા માટે તમે એકવાર જરૂરથી ઉપયોગ કરો કે જેમાં સંપૂર્ણ તત્વ બેલેન્સમાં આવવાથી છોડનો સારામાં સારો ગ્રોથ, વિકાસ અને ફૂટ પણ વધારે થાય છે. તો વધારે ઉત્પાદન લેવા માટે તમે મેગા કીટ પ્લસનો અવશ્ય ઉપયોગ કરો. નમસ્કાર.